ભાભર, સુઈગામ અને થરાદ તાલુકાઓની અંદર ગત 6, 7 અને 8 સપ્ટેમ્બરના રોજ 3 દિવસ સતત વરસેલા અતિ ભારે વરસાદના કારણે સર્જાયેલી પૂરની સ્થિતિમાં છેવાડાના તમામ વિસ્તારોની અંદર પાણી ભરાયેલા હોવાને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા દોઢ મહિનાથી પાણીની પરિસ્થિતિ હજુ પણ જાણે ઓસરવાનું નામ ના લેતી હોય એવી પરિસ્થિતિ છે. ખેતરોની અંદર પાણી ભરાયેલા છે, ખેતી પાકો નિષ્ફળ ગયા છે. વાત કરવામાં આવે તો રણની ગાંધીને અડીને આવેલા છેવાડાના માધપુરા ગામથી 1-1.5 કિલોમીટર દૂર આવેલ બ્રાહ્મણવાસ ગામડીની અંદર અત્યારે આપણે ઊભા છીએ. આ ગામડીની અંદર જવા આવવા માટે લગભગ 1 કિલોમીટરથી વધારે રસ્તા ઉપર પાણી ભરાયેલા છે. સ્થાનિક રહીશો હેરાન પરેશાન છે. હાઈસ્કૂલ આવેલી છે, પરંતુ છેલ્લા દોઢ મહિનાથી વરસાદ થયો ત્યાંથી અત્યાર સુધીમાં કોઈ પણ બાળક હાઈસ્કૂલે પણ આવી શકે એવી પરિસ્થિતિ નથી, કેમ કે વરસાદી પાણી રસ્તા વચ્ચે ભરાયેલ હોવાના કારણે વિદ્યાર્થીઓને અવર જવરમાં ખૂબ જ હાલાકી પડી રહી છે. સ્થાનિક રહીશોને પણ ઘરની બહાર નીકળે એટલે 2થી 3 ફૂટ રસ્તા વચ્ચે ભરાયેલા પાણીને કારણે ખૂબ જ હેરાન પરેશાની થવું પડી રહ્યું છે. રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. પાણીના નિકાલ માટે કોઈ કાર્યવાહી ના થતી હોવાને કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તાકીદે તંત્ર દ્વારા આ રસ્તા વચ્ચે જે ભરાયેલ પાણી છે એને દૂર કરવામાં આવે એવી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાને કારણે આજે સ્થાનિક રહીશો દ્વારા સ્થાનિક પ્રાંત કચેરીને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે, કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે અને અત્યારે ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો 5-7 દિવસની અંદર જો પાણીનો નિકાલ નહીં થાય તો આ અંગે ત્યાં સ્થાનિક તાલુકા કચેરીએ તમામ રહીશો પોતાના ઢોર ઢાંખર સાથે ત્યાં આંદોલન ઉપર ઉતરશે એવી ચીમકી ઉચ્ચારી છે. ત્યારે તાકીદે આ પાણીનો નિકાલ કરવામાં આવે એવી સ્થાનિકો દ્વારા રજૂઆત કરી છે.
રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની કઈ વ્યવસ્થા થઈ નથી પાણી કાઢવાની. તો તાત્કાલિક જો નહીં થાય વ્યવસ્થા તો એક તો મચ્છરનો ઉપદ્રવ ખૂબ છે અને કોઈ પણ ડિલિવરી પ્રસંગ કે કોઈ પણ મોદું હાજુ હોય તો કોઈ પણ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો તાત્કાલિક પાણી નીકાળે એવી અમારી તંત્રને વિનંતી છે. બીજી કોઈ પણ વાતની તકલીફ નથી, પણ પાણીની અત્યારે ભયંકર તકલીફ છે. જવું આવવું હોય તો પાણી સિવાય બીજી કોઈ વાત જ નથી. 1.25 કિલોમીટર લગભગ છે અહીંથી ગામ, પણ છતાં 1 કિલોમીટર જેટલું પાણી ભરાયેલું છે. તો તાત્કાલિક આની વ્યવસ્થા થાય એવી તંત્રને વિનંતી. અને જો આવો કરવામાં નહીં આવે તો દિવાળી પછી અમે ઢોર ભરી અને ટોટલ મામલતદાર કચેરીમાં, તાલુકા પંચાયતમાં જઈશું.